તો ગીર સોમનાથમાં હિરણ નદીમાં પણ પાણીની આવક થઈ છે. જિલ્લાનો સૌથી મોટો હિરણ 2 ડેમ 70% જેટલો ભરાઈ ગયો છે અને વધુ 3 ફૂટ પાણીની આવક થાય તો દરવાજા ખોલવામાં આવશે. ડેમના કમાન્ડ એરિયાના 14 જેટલા ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ગીર સોમનાથ અને ગીર જંગલમાં ભારે વરસાદને પગલે હિરણ નદીમાં ભારે પાણીની આવક થઈ છે. આ દ્રશ્યો હિરણ 2 ડેમના આ દ્રશ્યો છે જે 70% ભરાયો છે.
ગીર સોમનાથ જિલ્લા ઉપર મેઘરાજાએ મહેર કરી છે અને ખાસ કરીને ગીર જંગલમાં અનરાધાર વરસ્યા છે, જેના પગલે જે હિરણ નદી છે, હિરણ નદી ગઈકાલે બે કાંઠે વહી હતી. હિરણ નદીમાં ઘોડાપૂર આવ્યા હતા અને પાણીનો ખૂબ જ પ્રવાહ આવી છે. આ જે દ્રશ્ય નિહાળી રહ્યા છો તે ઉમરેઠી ખાતે આવેલ હિરણ 2 ડેમના દ્રશ્ય છે. ખાસ કરીને જિલ્લા માટે ખૂબ જ આશીર્વાદરૂપ કહી શકાય એવો આ ડેમ છે. જિલ્લાનો સૌથી ડેમ છે, જેમાં વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા ઉપરાંત જેટલી 7 જેટલી સંસ્થાઓ છે જે પીવાનું પાણી મેળવે છે. આ ડેમ હાલ 70% જેટલો ભરાઈ ચૂક્યો છે. ડેમના અધિકારી SandeshNews સાથે જોડાયા છે, આપણે એમની સાથે જ સંવાદ કરીશું. સર, શું કહેશો, ડેમ કેટલા ટકા ભરાયો છે, કેટલા ગામોને એલર્ટ કરાયા છે, શું આખી પરિસ્થિતિ?
જી, ચોક્કસપણે આજે જે 19 તારીખે અને સવારે 11 કલાકે આપણો જે હિરણ 2 ડેમ છે એની સપાટીના 70% એ ભરાયેલો છે અને 70% ભરાતા આપણે વહીવટી તંત્રને તેમજ આસપાસના ગામડાઓને આપણે વોર્નિંગ મેસેજ આપેલો છે. તાલાલા તાલુકાના ટોટલ 3 ગામડાઓ અને વેરાવળ તાલુકાના 11 ગામડાઓને આપણે એલર્ટ કર્યા છે કે નદીના પટમાં અવરજવર ના કરે અને પોતાની સેફટી રાખીને ઢોર ઢાંકર ના ચલાવે.
હિરણ 2 ડેમ છે તે છલકાવાની તૈયારીમાં છે. 3 ફૂટ જેટલું પાણી જ્યારે વધે છે તો હવે ડેમના દરવાજા ખોલવાની પણ ફરજ પડશે. એટલે કહી શકાય કે જિલ્લાનો સૌથી મોટો અને જે પીવાના પાણીની આશીર્વાદરૂપ કહી શકાય એવો હિરણ ડેમમાં વિપુલ માત્રામાં પાણીની આવક થઈ છે અને જેના પગલે ખેડૂતો અને નાગરિકોમાં પણ ખુશાલી જોવા મળી રહી છે. રાકેશ આહિર, SandeshNews, ગીર સોમનાથ.